નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
જન્માષ્ટમીના તહેવારો દરમિયાન રાજકોટ શહેરમાં પડેલા તોફાની વરસાદને પગલે આરટીઓ કચેરીના ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક ઉપર ભારેખમ વૃક્ષો તૂટી પડતા ટ્રેકના સેન્સર અને વાયરિંગની મોટું નુકસાન થયું છે, જેથી ફરી એક વખત સપ્તાહથી ટુ અને ફોર વ્હીલરનો ટ્રેક સંપૂર્ણપણે બંધ થયો છે. ટ્રેક બંધ હોવાથી કચેરીમાં વાહનોના ડ્રાઇવિંગ ટેસ્ટનું વેટિંગ પણ લાંબુ થયું છે. ડ્રાઇવિંગ ટેસ્ટ માટે પંદર દિવસ બાદ જ સમય મળી રહ્યો છે. બે હજાર જેટલા લાંબા વેઇટિંગ લિસ્ટ હોવા બાદ પણ હજુ ટ્રેક પુનઃ શરૂ થવાના કોઈ જ સંકેત દેખાતા નથી. ત્યારે ફરી એક વખત આજે અને આવતીકાલે ટ્રેક બંધ રહેશે એવી સત્તાવાર જાહેરાત આરટીઓ કચેરી દ્વારા કરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Rajkot.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.